મમ્મી, સાચું કહું ને તો કેટલા દિવસથી તમને મળવાનું મન થતું હતું. ફાઇનલી ફાઇનલી આજે તમે આવી જ ગયા.
ઘણા ટાઈમથી વિચારતી હતી બેટા કે તને મળવા આવું, પણ તને ખબર છે ને, આ ફેક્ટરીના કામ, આખો દિવસ હું થાકી જાઉં છું અને તારા પપ્પાના ગયા પછી બધા વહીવટ મારે કરવાના થઈ ગયા છે, તો શું થાય?
હમ હા, સમજી શકું છું મમ્મી. અને આમ પણ આ તમારે બધું જ ધ્યાન રાખવાનું હોય ને, એટલે તમે પણ કામમાં બિઝી હોય છે. મને ખબર છે, હું ઘણીવાર તમને ફોન કરું છું ને, પણ તમે મારો ફોન રિસીવ નથી કરતા. પછી જવા દઉં છું કે મારી માં છે ને એકચ્યુઅલી અત્યારે બિઝી હશે.
હમ બીજું શું કે, તને કોઈ તકલીફ નથી ને અહીંયા?
<laughs> ના હા મમ્મી, કોઈ તકલીફ નથી.
સાચું બોલે છે?
સિરિયસલી મમ્મી, એકદમ સાચું કહું છું.
હમ એક મિનિટ. હા, ઓકે, બોલ.
હા, ઇમ્પોર્ટન્ટ કોલ હોય તો તમે વાત.
ના ના બેટા, મેસેજ હતો, બોલ તું.
અચ્છા, ઓકે. મમ્મી, તમે જે પૂછતા હતા ને તકલીફનું, એવી કોઈ તકલીફ નથી. બધા લોકો છે ને બહુ સારા છે અને બધા લોકો મને છે ને એમની દીકરીની જેમ જ રાખે છે.
હમ
મારા સાસુ, પછી મારી દેરાણી, એ તો મારી નાની બેન હોય ને એવી રીતે જ રહે છે મારી જોડે.
હમ પણ એ લોકો છે ને મને જરાક પસંદ નથી.
મમ્મી, આવી વાતો ના કરાય કોઈ પ્રત્યે. અને આમ પણ આ તમારી દીકરીનું સાસરિયું છે, તમે એમના વિશે આવું બોલશો એ સારું નહીં લાગે.
જો જે હોય તે, આપણે આપણું સ્ટેટસ જળવાઈને રહેવાનું. શું કીધું તને? તારે છે ને એ લોકો જેવા કપડાં, એ લોકો જેવું રહેન સહેન નહીં કરવાનું. તું મારી છોકરી છે. શું કીધું?
એકદમ રાઈટ.
શું વાતો ચાલે છે? આ તબિયત પાણી સારા છે ને આંટી તમારા?
તને એટલી પણ સેન્સ નથી કે મા દીકરી વાત કરતા હોય તો વચ્ચે આવીને ન બેસી જવાય?
આ આંટી, એકચ્યુઅલી હું છે ને તમને ચાનું કહેવા આવી હતી કે ચા થઈ ગઈ છે, આ હું લેતી આવું?
મમ્મી,
કોને બનાવી છે ચા?
મેં.
દામિની એ મમ્મી, દામિની છે ને બહુ સરસ ચા બનાવે છે. એકવાર તમે ખાલી એના હાથની ચા પીને જુઓ, બહુ મસ્ત. સિરિયસલી, અમારા ઘરમાં છે ને દામિનીના હાથની ચા બધાને ભાવે છે, ઇવન મને પણ ભાવે છે. મારી તો ફેવરેટ છે.
હા, તમે છે ને ચા પીવો ને ત્યાં સુધી હું ફટાફટ છે ને પૌવા બટેકા બનાવી દઉં.
હમ હા
હા.
ચૂપ રે અને મારા માટે ચા લઈને નહીં આવતી, બરાબર?
આ કેમ કેમ?
મમ્મી,
તમે તો કહેતા હતા ને ભાભી કે તમારા મમ્મી ચા પીવે છે, અ,
ચા પીવે છે, પીવે.
પણ
કોફી પીવે છે.
હા
મારે તારા હાથની ચા નથી પીવી, જંગલી ગવાર.
મમ્મી,
મારા હાથની?
મમ્મી, તમે આ કઈ રીતે?
આ કામવાળી જેવી દેખાય છે ને તે હું ચા પીવું?
અરે પણ મમ્મી, તમે આવી રીતે ઇન્સલ્ટ કઈ રીતે કરી શકો છો આમની?
કેમ ન કરી શકું?
જુઓ, મારી દેરાણી છે અને અમે બંને નાની બેનની જેમ રહીએ છીએ.
દેરાણી, દેરાણી my foot. એના કપડાં જોયા છે તે? એનું રહેન સહેન જોયું છે તે? ઊભી થા, અમે બંને મા દીકરી વાત કરીએ છીએ ને, અહીંયા કેમ બેઠી છે તું?
મમ્મી જો.
આંટી,
અને એટલા માટે જ હું તારા ઘરે નથી આવતી.
મારાથી કઈ ભૂલ થઈ ગઈ છે? મારી કોઈ વાતનું ખોટું લાગ્યું છે?
હા મમ્મી, તું કહી દો ને.
તમે લોકો સંસ્કારની મૂરત છો, પણ મને આ ફાવતું નથી. Please get lost, come on out,
તું અત્યારે જા, હું હમણાં તારી સાથે વાત.
shut up, get lost.
અરે, બિલકુલ સેન્સલેસ માણસો છે અહીંયા.
અરે
મતલબ કોઈ જાતની સેન્સ જ નથી કે બે વ્યક્તિ વાત કરતા હોય તો વચ્ચે આવવું તો નોક કરીને આવું કે દરવાજામાં મતલબ ઊભા રહીને પૂછવું કે હું અંદર આવું કે નહીં. આવું આવું કાંઈ જ નથી અહીંયાના લોકોને.
મમ્મી,
અને તું કેવી રીતના રહે છે? તું મારી ફૂલ જેવી દીકરી છે, તું અહીંયા કેવી રીતે એડજસ્ટ કરે છે યાર?
તમારી બધી વાત સાચી છે, પણ બધા લોકો અહીંયા સારા છે. તમે જે રીતે રહો છો, જરૂરી નથી ને મમ્મી કે હરેક ઘરમાં બધા એવી રીતે રહેતા હોય.
અરે પણ સેન્સ તો હોવું જોઈએ ને.
બધા
બીચા
એ બિચારી તમને ચા નાસ્તો દેવાનું આવી હતી.
બિચારી કયા એંગલથી? મને તો ભિખારી લાગે છે બિચારીની જગ્યાએ.
જો મમ્મી, તમે આ ખોટી વાત કરો છો અને તમારા પાસે આવી ઉમ્મીદ નહોતી કે મારી મમ્મી કોઈકને આવી રીતના બોલી શકે છે.
જો હેતલ, કાન ખોલીને સાંભળી લે, તારી મરજી હતી, તું તારા હસબન્ડને પ્રેમ કરતી હતી એટલે તું અહીંયા છે. બાકી મારી મરજી નહોતી કે તું અહીંયા લગ્ન કરીને આવે, સમજી ગઈ?
જુઓ મમ્મી, મેં જે ઘર ગોત્યું છે ને એકદમ પરફેક્ટ છે, પણ તમે તમે જ્યાં હોય ત્યાં તમારું સ્ટેટસને આડું શું કરવા લાવો છો?
હમ કેમ ન લાવું? સ્ટેટસ બનાવવામાં મને આખી જિંદગી વહી ગઈ છે.
હા તો દેખાય છે ને લોકોને. આવી રીતે લોકોને અપમાન કરશો તો સ્ટેટસ એમનેમ જળવાઈ નહીં રહે મમ્મી.
હું એનું અપમાન કરવા માટે એના રૂમમાં નથી ગઈ, એ સામે ચાલીને આવીને બેસી ગઈ.
પણ એમનું તો એવું હોય ને કે તમે આવી રીતના એમની સાથે વાત નહીં કરો.
બસ કર હેતલ, તું મારી છોકરી થઈને તારા તું કેવું બોલે છે? ક્યાં ખોવાઈ ગયા મારા એ સંસ્કાર? ક્યાં ખોવાઈ ગયું એ સ્ટેટસ? અને તું તું તારા વાળની સ્ટાઇલ નથી ચેન્જ કરતી, રફી રફી થઈ ગયા છે, સલૂનમાં નથી જતી, તું શું કરે છે તું?
જુઓ મમ્મી, હું જેવી છું ને એવી આ ઘરમાં બરાબર જ છું. અને રહી વાત તમારી, તો તમે કમસે કમ મારી ફેમિલી સાથે વ્યવસ્થિત બિહેવિયર કરી.
ભૂલ છે ને મારી જ છે, ભૂલ મારી જ છે. મેં તને અહીંયા લગ્ન કરવા માટે હા પાડી હતી, તો હવે તું ભોગવ, હું જાઉં છું.
મમ્મી,
પણ હા, જો કોઈ પણ જાતની તકલીફ પડે ને તો આવી જજે ઘરે. ઘરના દરવાજા હંમેશા માટે તારા ખુલ્લા છે. હમ
મમ્મી, મમ્મી.
કેવા માણસો રહે છે, એકદમ બેકાર, સેન્સલેસ.
હું પણ એ જ કહેવા આવી છું કે કેવા માણસ છો, શરમ જેવું કંઈ છે?
What is this? શું બોલી રહ્યા છો તમે? તમને કઈ ભાન પડે છે? અને તમે કોની સામે વાત કરી રહ્યા છો?
તમારી સાથે.
કેમ?
કેમ કેમ શું ખબર નથી પડતી? તમારી સાથે વાત કરું છું. મારા ઘરમાં આવીને મારી જ વહુનું અપમાન કરવાની તમારી હિંમત કેવી રીતે થઈ?
તમારી વહુનું અપમાન મેં નથી કર્યું. તમારી વહુ છે ને સેન્સલેસ છે અને બિલકુલ સેન્સ નથી કે માં દીકરી વાત કરતા હોય તો વચ્ચે ન આવે.
એ ચા આપવા આવી હતી,
અરે મારે નથી પીવી એવી કામવાળીની હાથની ચા.
કામવાળી નથી.
એના જેવી તો છે ને મારા ઘરમાં દસ કામવાળી છે.
તમારા ઘરમાં દસ હોય કે પચાસ હોય એનાથી અમારે કાંઈ લેવા દેવા નહીં, પણ આ ઘર મારું છે. તમારી દીકરી આ ઘરની વહુ છે ને, એમ દામિની પણ આ ઘરની વહુ છે. તો મહેરબાની કરીને તમે આ વસ્તુ બીજી વાર નહીં કરતા.
વોટ એવર, પ્લીઝ મારો રસ્તો રોકો નહીં, મારું કામ છે, બરાબર? અને બીજી વસ્તુ સાંભળી લો કાન ખોલીને, આ તમે જે રૂઆબ બતાવો છો ને મારી સામે, એ આજ પછી ક્યારે નહીં બતાવતા.
એમ આંગળી નીચી રાખીને વાત કરો.
હા,
આંગળી ઊંચી રાખીને વાત નહીં કરવાની. આ ઘરમાં તમે દીકરી આપી છે, એનો મતલબ એમ નહીં.
એનો મતલબ એમ નહીં કે હું અને મારી દીકરી તમારા ગુલામ બની ગયા છીએ. એ જમાના ગયા. આ તમે જે બોલી રહ્યા છો ને એ જમાના ગયા કે બસ દીકરીનું દીકરીને મતલબ પોતાની દીકરી આપી હોય તો બધાને પગે લાગતું ફરવું પડે, બધાને સોરી સોરી કહેતું ફરવું પડે. બધું બંધ થઈ ગયું છે. હું પોતે પણ ભણેલી છું, મારી દીકરી પણ ભણેલી છે. તમારા અભણ ગવાર દીકરાને મેં મારી દીકરી આપી છે.
એટલે
એટલે એટલે તમે જે સમજી શકતા હોય ને સમજી લો તમારી જાતે.
લો બોલો, મારો દીકરો અભણ ગવાર, તો શું કામ આપી તમારી દીકરી? હા, નહોતી પરણાવીને
મારી દીકરીનો મારી દીકરીનો પ્રેમ છે, અને એ પણ અનફોર્ચ્યુનેટલી, કારણ કે હું ચાહત ને તો હું ક્યારેય કોઈ પણ કાળે તમારા તમારા ઘરે મારી દીકરીને તો ન જ પરણાવત.
એમ? બસ, ઊંચા અવાજે બોલતા મને પણ આવડે છે.
હા તો બોલો ને, એના માટે તાકાત જોઈએ, ખીચામાં પણ અને મગજમાં પણ અને જીભ પર બી, દરેક જગ્યાએ તાકાત હોવી જોઈએ.
જે માણસ પોતાના દરેક સંબંધને રૂપિયાથી તોલતો હોય ને એને સંબંધનું મૂલ્ય ક્યાંથી ખબર હોય? પણ રહેવા દો, કંઈ વાંધો નહીં, તમે નહીં સુધરો.
હમ.
દર વખતની જેમ આ વખતે પણ દીકરીના સાસરીમાં આવી અને ભવાડા કરીને જાઓ છો. પણ મહેરબાની કરીને યાદ રાખજો કે આજે તો તમે મારી દામિનીનું અપમાન કર્યું, બીજી વાર આવું નહીં કરતા, નહીંતર પછી મા
તો તમારી દામિનીને કહી દેવાનું કે હું આવું ને તો મને ક્યાંય નજર ન આવી જોઈએ, નહીંતર અત્યારે તમે એને ખાલી ઇન્સલ્ટ કરીને કાઢી મૂકી છે, ક્યાંક એવું ન બને કે એના હાથ પગ તૂટીને તમારા હાથમાં આવી જાય.
એમ?
હા,
વાહ, સરસ. કારણ વગર મારી વહુને દબડાવવાની, કારણ વગર મારી વહુને કંઈ પણ બોલવાનું. અરે એને ખાલી તમને ચા પૂછી હતી અને નોકર.
અને આવું તો રોજ થાય છે. હું જેટલી પણ વાર મારી મારી છોકરીને મળવા આવું છું ને, તમારી વહુ વચ્ચે જ ઘૂસી જાય છે. શું કામ શું કામ આવે છે? એને ખબર છે ને કે આંટીને નથી પસંદ તો ન આવવું જોઈએ.
અરે ભૂલ થઈ ગઈ ને એની કે તમારા જેવા વ્યક્તિને એ માન સન્માન આપે છે, બાકી તમે માન સન્માનને લાયક નહીં, એક અમારી લાતને પણ લાયક નથી.
હમ હે ને, બરાબર છે. આ જે શબ્દો જે બોલો છો ને એ તોલ માપીને બોલજો, નહીંતર આનાથી પણ દસ ગણા શબ્દો તમારે સાંભળવાની તેવડ રાખવી પડશે.
એમ?
સમજી ગયા?
સારું, તમે કંઈ ઓછું નથી બોલતા, તમે વધારે જ બોલો છો.
હા. હમ બરાબર છે.
આ તમને એમ લાગતું હશે કે તમે અહીંયા આવી અને મન ફાવે એવું બોલીને જતા રહેશો, તો કાંઈ વાંધો નહીં, બોલો તમ તમારે, પણ મારી વહુનું અપમાન બીજી વાર ન થવું જોઈએ એની હું તમને સલાહ નહીં પણ શિખામણ આપું છું. અને આ શિખામણ તમે તમારા મગજમાં ગાંઠ બાંધી લેજો, સમજ્યા? તમારી દીકરી આ ઘરની વહુ છે ને, તો દામિની પણ આ ઘરની વહુ જ છે. અને વાત વાતમાં રૂપિયાનો લોભ બતાવવાનું બંધ કરી દેજો. હા,
હમ તમે તમારી વહુનું આટલું બધું પક્ષ ખેંચવું હોય ને તો મારી છોકરીને છોડી દો ને, એને અલગ રહેવા માટે મૂકી દો. શું કામ જોડે ઘંટની જેમ બાંધીને રાખો છો?
શું કામ અલગ રાખો?
તમારી દીકરી સાથે મારો દીકરો પણ જોડાયેલો છે અને હું તમારી જેમ દરેક સંબંધોને રૂપિયાથી નથી તોલતી, સમજી ગયા?
હમ બરાબર. ક્યાંથી તોલી શકો? એના માટે રૂપિયા પણ હોવા જોઈએ, ત્યારે જીભમાં છે ને પાવર હોય. રૂપિયા ન હોય ને એટલે કાંઈ ન કરી શકો તમે.
એમ
આ બધું રૂપિયાથી ખરીદાય છે, રૂપિયાથી. સમજી ગયા?
સાચી વાત છે. એટલે તો તમે રૂપિયાથી બધું ખરીદવા નીકળ્યા છો, પણ મા બન્યા મમતા આપતા ન શીખ્યા.
હમ
મા બન્યા લાગણી નામની વસ્તુ નથી, અને દીકરીને પણ એ જ સંસ્કાર આપો છો. મહેરબાની કરીને અમારો ઘર શાંતિથી ને સુખેથી ચાલે છે ને, તો તમે ન આવો ને તો વધારે સારું.
પ્લીઝ હવે હં, આ તમારી જીભથી, તમારા મોંથી આટલી ભાષણબાજી સારી નથી લાગતી અને મને તો બિલકુલ પર્સનલી ગમતું જ નથી. તમે આટલું બધું જે બોલો છો ને, I hate, seriously.
M
તો પ્લીઝ આજ પછી મારી સામે ઊભા રહીને આટલી બધી વાત કરવાની તમારી તાકાત નથી અને ઓકાત બનાવજો, પછી વાત કરજો.
સારું.
બાય.
હા, નહીં સુધરે.
દામિની, શું થયું છે? આમ મૂડમાં કેમ નથી આજે જરાય?
ભાભીના મમ્મી આવ્યા હતા.
તો એમાં કઈ મૂડ ઓફ થોડી કરવાનું હોય. મહેમાન કહેવાય, મહેમાન આવે ને જાય.
મેં એવું જ વિચાર્યું હતું કે મહેમાન છે બિચારા. હા, મહેમાન એ નહીં, ઘરના જ કહેવાય ને.
હમ.
ભાભીના મમ્મી મારાય મમ્મી.
હા, તો એમ જ કહેવાય ને, પણ એમાં શું શું થયું છે? વાત
છોડો ને, જવા દો, કંઈ નહીં.
શું જવા દો કઈ નહીં? મારી સાથે વાત નહીં કરે? અને આમ પણ આ વાત કોઈ નાના સૂની લાગતી નથી. જો નાનકડી અમથી વાત હોત ને તો તારું મૂડ આટલું બધું ઓફ ના હોત. બોલ ને, શું થયું છે?
દેવાંગ, એમના મમ્મી તો કેવી રીતે વાત કરતા હતા. અરે, મહેમાન આવે તો આપણે એમની આગતા સ્વાગતા કરીએ, એમને સાચવીએ, નાસ્તા પાણી કરાવીએ. તો મેં એમના માટે ચા બનાવી. ચા બનાવીને એમને કહેવા ગઈ કે ચા થઈ ગઈ છે, તો મને શું કહે છે ખબર છે?
શું કહ્યું?
હું તારા જેવા હાથની ચા નથી પીતી.
આ રાજેમાના હાથની ચા નથી પીતી મતલબ આ કહેવાય નહીં કે અમે પણ માણસ જ છીએ. અને આમ પણ તારા જેવાના હાથની ચા નથી પીતી એટલે કે કહેવા શું માંગતા હતા એ?
કોને ખબર એ તો મને શું સમજે છે. કેવું કેવું બોલી ગયા, નોકરાણી ને આવું ને તેવું ને કહે છે કે તારા જેવીને તો મારા ઘરની નોકરાણી ના બનાવ. મેં કહ્યું કે જુઓ આંટી, મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો હું માફી માંગુ છું, મારી કોઈ વાતનું તમને ખોટું લાગ્યું હોય. પણ મને કહે છે તારામાં મેનર્સ નથી, હા તે તું છે ને જા અહીંયાથી, મારે તારું મોઢું નથી જોવું.
જો આમાં કોઈની ભૂલ હોય ને તો ભાભીના મમ્મીની, અને એ સમયે જ્યાં જ્યાં આપણા મમ્મી કે બીજું કોઈ હાજર હોય ને તો બધા વ્યક્તિની છે. આવું તારું અપમાન કર્યું અને એ લોકોએ સાંભળી પણ લીધું.
મમ્મીનો કોઈ વાંક નથી.
તો પછી મમ્મી
સાંભળો, ત્યારે તો હું, ભાભી અને ભાભીના મમ્મી એટલા જ હતા, પણ જ્યારે એ ગયા ને ત્યારે મમ્મીએ પણ એમની સાથે વાત કરી હતી. એમણે મમ્મીની સાથે પણ એવી જ રીતે વાત કરી.
પણ એવી રીતના વાત કરવાનો મતલબ શું છે? માનીએ છીએ કે ભગવાને બે ચાર રૂપિયા શું આપ્યા છે એમને? હા, આ થોડા ઘણા રૂપિયા આવી ગયા તો પાવર કરવાનો? આ જ્યાં હોય ત્યાં વળતી વાત કરવાની?
મને તો સાચું કહું ને તો બહુ ખોટું લાગ્યું છે. મારી સાથે આવી રીતે વાત કરી તો કદાચ હું જવા દે, પણ મમ્મી મમ્મીની સાથે આવી રીતે વાત કરી એમણે.
જોકે વાંક તો આમાં મમ્મીનો પણ છે. આવી રીતના દબાઈને કંઈ થોડી રહેવાનું હોય. વેવાણ છે તો વેવાણને પણ આપણે કહી તો શકીએ ને, કંઈ સહન થોડી કરી લેવાનું હોય. આના પહેલા પણ આવું જ કર્યું હતું. આના પહેલા આવ્યા હતા ત્યારે મકાનમાં આમ નથી, તેમ નથી, પેલી સુવિધા નથી, મારી દીકરીને આમ નહીં ફાવે, તેમ નહીં ફાવે. તો શું અહીંયા રાજ કરવા માટે આવે છે એની દીકરી?
ના, ભાભી તો બિચારા સારા જ છે ને, એ ક્યાં કંઈ બોલતા હતા? પણ જે બોલતા હતા ને એ ભાભીના મમ્મી જ બોલતા હતા.
અરે પણ તો પણ ભાભીનો જ વાંક છે ને આમાં. ભાભીએ તો કહેવું જોઈએ ને કે મમ્મી રહેવા દો, મારી દેરાણી છે ને આ ઘરના બધા જ કામકાજ કરાવે છે, અમે સાથે રહીએ છીએ, અમને કોઈનાથી કંઈ પ્રોબ્લેમ નથી. પણ નહીં, ભાભીને પણ જોઈતું જડી ગયું લાગે છે.
દેવાંગ, ભગવાને એમને વધારે પૈસા આપ્યા છે, એનો મતલબ એવો થોડી કે જેની પાસે ન હોય કે એની સાથે આવો વ્યવહાર કરે.
જો દામિની, સોરી તને ખોટું લાગ્યું હોય તો, બટ આ બાબતે એ લોકોએ સમજીને જ તે વિચાર કરીને જ તે બોલવું જોઈએ. પણ જો આમાં વધારે તો હું પણ કંઈ નહીં કરી શકું, પણ આ છતાંય મોટા ભાઈની સાથે હું વાત કરીશ. મોટા ભાઈને કહીશ કે એમના સાસુમાની સાથે સરખી રીતે વાત કરે. હા, અવારનવાર આવી રીતના ઘરે આવીને તારું છે, મમ્મીનું છે, કોઈનું પણ અપમાન કરીને ચાલ્યા જાય એ કંઈ સારું તો ના જ લાગે ને.
કંઈ નહીં, હવે અત્યારે તો જતા રહ્યા છે ને, અને એમનું મોઢું જોઈને લાગતું નહોતું મને કે બીજી વાર આવે.
આવે કે ના આવે, પણ આવું બે ત્રણ વખત બન્યું છે. અને મોટા ભાઈના જે સમયે લગ્ન કરવાના હતા એ સમયે પણ એ લોકોએ આવું જ કર્યું હતું કે અમારી પાસે પૈસા છે, અમારે તો મોભો બતાવવો જ પડશે, આ દીકરી તમારા ઘરમાં આવે છે તો લગ્ન છે ને તમે સાદાઈથી નહીં કરાવતા, ફાર્મમાં લગ્ન કરાવડાવજો. મોટા ભાઈ પણ એમના સાસુમાની જીદ માનીને લગ્ન મોટા પાયે કરાવડાવ્યા. હજી લેણું ભરીએ છીએ એનું.
હા મમ્મી,
બોલ ને બેટા.
આ આ ખરીદી કરવા જવું છે તો આ, હું એમ કહેતો હતો કે તમે પણ જોડે આવો.
ખરીદી કરવા?
હે, હવે આ કાકાના દીકરા અનિલના લગ્ન છે કે નહીં, એટલે.
કાકાના દીકરા અનિલના લગ્ન છે, ખરીદી કરવા જવાનું છે, તે હજી વાર છે, હજી એક મહિનો બાકી છે. અને ખરીદી કરવા જવું હોય તો તું તારી બાયડી ભેગો જા અને દેવાંગ એની બાયડી ભેગી જશે. હું મારે છે ને બધું પડેલું જ છે, મારે કાંઈ ખરીદી નથી કરવી.
ભલે ભલે પડેલું હોય, પણ મારી ઈચ્છા એવી છે કે તમે પણ આ વખતે છે ને સારી ખરીદી કરો.
એમ તો સારું, કઈ વાંધો નહીં, કરીશ.
હા
પણ મારી વાત સાંભળ.
હા હા
અ, જો હા લગ્ન આવે છે અને એ વાત પરથી મારે પણ તને એક વાત કરવાની જ હતી, તો એ વાત કરી લઉં?
હા, કરી લો ને મમ્મી, કઈ વાત?
જો તને ખબર છે ને અશોક, કે તારી પત્ની રૂપિયાવાળા ઘરની છે અને દેવાંગની પત્ની સાધારણ ઘરેથી આવે છે, તો તારી સાસુનો પાવર તો તને ખબર જ છે.
હા હા,
એટલે મહેરબાની કરીને કહેજે કે મામેરામાં જોઈતી વસ્તુ આપે, ખોટો દેખાડો ન કરે, જેથી કરીને દામિની વહુનું નીચું ન દેખાય.
પણ મમ્મી, એ તમારી વાત હાચી, પણ મારી હાહુનો સ્વભાવની તમને ખબર જ છે ને કેવો છે, હે?
ખબર છે, એ જ તો તકલીફ છે ને.
તો
ખબર જ છે ને બેટા, એ જ વાતની તો ઉપાધિ છે. બસ દર વખતે દેખાડા કરવા હોય છે, દર વખતે એવી વાતો બતાવી હોય છે કે એમની પાસે જ રૂપિયો છે, બાકી જગતમાં કોઈની પાસે રૂપિયો જ નથી. પોતાની જાતને ભગવાન સમજે છે. સમજાવી દેજે તારી બાયડીને કે ખોટું એની મમ્મીને કહે નહીં, અને મામેરામાં જેટલી જોઈતી વસ્તુ હોય ને એ લાવે, ખોટા દેખાડા કરવા ન લાવે. આપણે કોઈને દેખાડવું નથી કે એ બહુ કરોડપતિના ઘરની છે.
પણ મમ્મી, એ તમારી હંધી વાત હાચી, પણ એ તો છે ને વધારે જ લાવશે, કારણ કે આપણા બધા કુટુંબ વાળા છે, એને ઓળખતા તો હોય. એ જો ઓછું લાવે તો પછી એનું ખરાબ દેખાય મારા હાહુનું, કે આ કેટલા પૈસા વાળા છે ને હાવ એટલું જ આપ્યું, એટલે એ તો નહીં માને.
સમજવાની કોશિશ કર અશોક, એ માને ન માને બે નંબરની વસ્તુ છે, પણ એક વખત આપણે વાત કરવી પડે.
પણ
તું સમજે છે? હવે વિચાર કર, ન કરે નારાયણને કાલે દામિની વહુના ઘરેથી ઓછું આવ્યું તો એના મા બાપને પણ નીચું જોવાનું અને દામિની વહુને પણ નીચું જોવાનું. તને સમજ પડે છે? અરે હું તો છે ને આવી પ્રથાઓમાં માનતી જ નથી,
એ વાત તમારી હાચી.
કારણ કે આવી પ્રથાઓના કારણે આ બિચારા સાધારણ ઘરના માણસો દેવું કરે, વ્યાજે રૂપિયા લે અને છેવટે રૂપિયા ન ભરાય તો પોતાનું રહેવાવાળું ઘર હોય ને એ વેચી નાખે. અરે શું કામ છે આ લોકોને દેખાડા કરવાથી શું મળે? કાંઈ નહીં.
કઈ નહીં,
અરે હું તો એમ કહું છું કે માણસે છે ને સાદાઈથી જીવવું જોઈએ. હા, અહીંયા જે જાહો જલાલી છે ને એ બધી અહીંની અહીં રહી જવાની છે. માણસ મરશે ને ત્યારે કાંઈ સાથે નહીં આવે.
હાચી વાત છે તમારી. હા, મામેરાની પ્રથા છે ને એ જ બંધ કરી દેવી જોઈએ. હા, જ્યારે એની દીકરીના લગ્ન થાય, જેટલું દેવું હોય ને ત્યારે એટલો સામાન દઈ દે, પછી કાંઈ લેવા દેવા નહીં, એમ જ કરી નાખવું જોઈએ. કારણ કે હા, બધાય ઘર તો હરખા નથી હોતા, હે? બધાય પૈસા બધાય પૈસા ધારે નથી.
એ જ વાત છે ને.
હમ
પણ તારા સાસુને કોણ સમજાવે? હા, થોડા દિવસ પહેલા આવ્યા હતા, મગજમારી કરીને ગયા.
એટલે તો
દામિની વહુનું વાતે વાતે અપમાન કરે છે, મારા ઘરે નોકરો છે, મારી ફેક્ટરીમાં આમ છે, મારે ફલાણું, મારે ઢીકણું. દર વખતે એકની એક વાત થાય છે. આ તારી પત્નીના મમ્મી છે ને અને વેવાણ છે આ ઘરના, એટલે મર્યાદામાં રહીને અમુક શબ્દો નથી કહી શકતી. પણ મહેરબાની કરજે હા, આ વખતે જરા એમને પ્રેમથી સમજાવી દેજે કે આવા કોઈ ધતિંગ ધમાલ ન કરે, કારણ કે એના લીધે છે ને ઘરમાં બધાનું ખરાબ દેખાય છે.
હા, મમ્મી, મારી વાત સાંભળો તમે. હું મારા હાહુને જ કાંઈ નહીં કહું, પણ હેતલને સમજાવીશ ને એને કહીશ કે તારા મમ્મીને ફોન કર કે મામેરામાં છે ને બહુ ઝાઝુ ન લે.
હમ કઈ વાંધો નહીં, જેમ ઠીક લાગે એમ.
હે હા.
પણ તું એક વખત વાત કરજે કે જેથી કરીને દામિની વહુનું પણ સચવાય, આપણા ઘરનું પણ સચવાય અને બધાની બધાનું ના કરે, ખોટા ત્યાં આવીને ઉપાડા ના લે.
હમ હમ
અરે હું તો એમ કહું અશોક, તને આખા જગતમાં બીજી કોઈ છોકરી નહોતી મળી, આની જ છોકરી મળી. અને હવે છે ને પેલું કહેવાય ને કે સફરજનની વચ્ચો વચ ચપ્પુ પડ્યું છે. હવે સફરજન છટકીને નીકળી શકે એમ નથી અને કપાઈ શકે એમય નથી, એવી હાલત થઈ ગઈ છે.
સાચી વાત. મારી હાલત એવી જ છે.
રેવા દે. હા
હું હું જ્યારે મારા આ આવું ઘરે જાઉં ને એટલે બસ ચાલુ કે આ તમારા ભાઈના ઘરના એન બાપાની તો હાવ ગરીબ કા આમ ને તેમ ને એવી જ વાત કરે, ત્યારે મારે પરાણે બધું સાંભળવું પડે. જો હું કહું કે આ ઈ એવું નહીં બોલવાનું તો પછી એ મારો વિરોધ કરે ને એ એમ કે કે હવે હેતલ ન્યા નહીં આવે, જાઓ તમે. મને એ વાતનો ડર છે.
હા, ખબર છે. આ બાયડી તારાથી છૂટતી નથી. છોકરી એવી પસંદ કરી છે, છોકરી કરતા છોકરીની માં ખતરનાક છે. ખબર નથી પડતી. આ મા દીકરી કદાચ એક દિવસ છે ને આ ઘરને બરબાદ કરીને ન બેસે ને તો સારું છે.
હમ, અંતી વાત હાચી તમારી, પણ જો
અરે શું વાત સાચી? આમાં ને આમાં તો છે ને અત્યારે મને એમ લાગે છે કે આપણે કોક દિવસ છે ને ઝેર પીવાના વારા આવવાના છે.
તમારી વાત બરોબર છે, પણ હવે અમારા હાહુને તો હું નહીં સમજાવી શકું. હું છે ને હેતલને જ વાત કરી, તમે કઈ ઉપાધિ નહીં કરતા હો.
હે ભાઈ, કરજે, વાત કરજે અને કહેજે કે ત્યાં દેખાડો ન કરે, મહેરબાની કરે આપણી ઉપર.
હા હા ભલે, અને તમે પછી તૈયાર થઈ જાવ, હાલો આપણે ખરીદી કરવા જવું છે.
હા, મારો દીકરો છે ને એ લોકોની હારે રહી રહીને એ લોકો જેવો થઈ ગયો છે.